નમસ્કાર નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. આજે એક નવી વાર્તા લઈને આવ્યા છીએ, જેનું નામ છે ઓઢા ખુમાણને વાત આપણે કરવાના છીએ. આજે ઓઢા ખુમાણે શું કર્યું એનું જીવતરની વાત આજે આપણે કરવાના છીએ. આસોદર ગામની ડેલીએ ચોપાટની કોર ઉપર બેઠા બેઠા દરબાર ઓઢો ખુમાણ દાંતણ કરે છે. પ્રભાતમાં કરણ મહારાજનો પહોર ચાલે છે. બરાબર એ જ ટાણે પરગામમાંથી કોઈ એક બાઈ પોતાની સાથે એક પંદર વર્ષના કિશોરને લઈને આંગળીએ વળગાડીને ડેલીની ડેલીમાં થઈને ગઢની અંદર આવીને ઓરડે ચાલી જાય છે. ભગાડેર ઓઢા ખુમાણે આ અજાણ્યા પગલા ઉપરથી વહેમાઈને પોતાના ચાકરને કહ્યું, જાઓ તપાસ કરો કોણ મહેમાન આવ્યા છે. ભગોડેર ઓઢા ખુમાણના વફાદાર યોદ્ધો હતો. ઓરડે જાય ત્યાં તો નવા આવનાર બાળકને આ એ પોતાના ખોળામાં લઈને બેઠા છે. એને મોઢેને માથે હાથ પંપાળી રહ્યા છે અને વડારણ આખી વીતક વીતેલી વાત સંભળાવે છે. માળી, આ દીકરા પાલીતાણા દરબાર નોઘણજીના કુંવર થાય, એમનું નામ ઉનડજી. અટાણે એમના કાકા આલુજી ગાદીએ ચડી બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ બાતની અમારે કાને પડી. માં બિચારા ફફડીને હાલ્યા. દીકરો કોને જઈ સોંપવો? અલુજીની ધાકમાં મારે માર્યો કોણ સાચવે? અને પૈસાને લોભે દગોએ કોણ ન રમે? આ એકાએક મારા મને આપા ઓઢા ખુમાણે સાંભળ્યા. એણે મને કહ્યું કે આપો મારા જીભથી માનેલ ભાઈ બરોબર છે. એના ખોળામાં મારા ઉનડને આશરો આપજે. જા ઝટ આપને સોંપી દે, આપાને સોંપી દે. વીરને કહેજે કે બોન ઉતાવળે પાળખતીએ નથી, તોય ભાઈ કહીને ભોણેજીને રખવાળા ભળાવજે. વાત સાંભળીને ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉનડજીને હૈયે સમય સામો દાબી દીધો અને પાછું વડારાને પૂછ્યું, તઈ બાપ તમે એકલા ક્યાં આવ્યા? માને કેમ ન લાવ્યા? અરે આઈ, મા તો અલુજીની કેદમાં કહેવાય, જરાક જાણ થાય તો અલુજી નીકળવા ન નીકળવા જ શેના આપે?
હું તો અધરાતે આ દીકરાને લઈને છાની માની નીકળી આવી, તે રસ્તામાં એ ધરતી અમને મોગારો કરતી હતી. કેમ કેમ શું? રસ્તે રૂપાવટી ગામ આવ્યું. રૂપાવટીમાં કાકો ભગવત સંઘ રહે, ત્યાં કુંવર માટે હજામ હોકો ભરવા ગયો. કાકાને ખબર પડી કે ઉનડજી ભાગીને જાય છે. અલુજી તો ઉગતો સૂરજ, એને કોણ પૂજવાનું ભૂલે? કાકાએ હોકામાં સોમલ ભેળવી તમાકુ ભરાવી દીધી. હજામ પીતો પીતો આવ્યો અને થોડી વારમાં તો માર્ગે ઢળી પડ્યો. ભગવાનના રખવાળા હતા તે કુંવર બચી ગયા. માંડ અહીં તમારા ખોળે પહોંચ્યા છીએ. આઈ મારા માને માથે તો વળી હવે થવાની હોય તે ખરી. ભગા ડેર આઈએ કહ્યું, કુંવર ઉનડજીને ડેલીએ તેડી જાઓ અને કોડીને કહેજો કે આખ્યુની ઓળખ ઓળખાણ વિનાની રજપૂતાણીઓ વિશ્વાસને વીર પહેલી માગેલ છે. સાચા ધર્મભાઈને શોભે તેવું કરી દેવડાવજો. દાંતણની ચીરોને ધરતી ઉપર મેલીને મોઢું ધોઈને જેમ ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામે હાથ જોડ્યા અને સ્તુતિ કરી કે ભગે ભલે ઊભા ભાણ ભાણ તુહરા લહું ભામણા, મરણ જીયણ લગમાણ રાખજે કાશ્યપ રાઉત. તે કુંવરને આંગળીએ વળગાડીને ભગો ડેર ચોપાટમાં આવ્યા. ઓળખાણ આપી અને વડાણાને કહેલી આખી વાત વર્ણવી. તેમ તો ઓઢો ખુમાણ છાતીમાં ગર્વ ભરી ગર્વ ભરી ભક્તિ ઉભરાઈ ને બોલ્યા, આવ બાપ ઉનડ આવ, તને પાલીતાણાની ગાદી પર બેસાડું. એમ કહી કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. એ વખતે ત્યાં મહેમાન બનીને આવેલ એક ખુમાણના મોઢામાંથી અટહાસ નીકળી ગયું અને ઉનડ જીતો કૂદીને ઓઢા ખુમાણના ખોળામાં ચડી ગયો ને ખોળામાં બેસી ગયો. પણ ઓઢા ખુમાણની આંખો મહેમાન તરફ ફરી. એણે પૂછ્યું, કેમ મેરામભાઈ, તમારા હસવાનો મરમ શું છે? મરમ બીજો શું, તમારે કયે કઈ ત્યાં ખોળામાં પાલીતાણાની ગાદી આવી પડે છે? ઓઢા ખુમાણ એ તો એમ બોલાય, પણ ભાયડા હોય તો વિચારી વિચારીને બોલો.
અને ઓઢો ખુમાણ જરીક ઝોખા પડ્યા. પછી એક ઘૂંટડો પીધ્યો હોય એમ બોલ્યા, ખરું છે મેરામભાઈ, લ્યો ત્યારે આ ખોળામાં જ ઉનડજીને બેસાડી રાખો. બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાદી ઉપર ન બેસાડું ત્યાં સુધી આસોદરનું પાણી હરામ છે. એમ કહીને પડખે પડેલા લોટામાંથી અંજળે ભરીને નીચે ઢોળી ચપાટમાંથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો, લાવો મારી ઘોડી. ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળ્યા. ખોળામાં કુંવર ઉનડજી બિરાજે છે. પોતાના બાર ગામની અંદર સંદેશો પહોંચ્યો કે એકસો એકસો ઘોડે અસવાર આવીને આજ રાતે મને પાંચ તોબરના પાદર ભેગા થાય. એ પ્રમાણે બારસો શસ્ત્રધારી યોદ્ધાઓ ઘોડે આવીને પાંચસો બરાના હણહણી ઉઠ્યા. રાતને ત્રીજે પહોરે ચીબરી બોલી. એ ચીબરીની ભાષા પારખી સામેથી સુકનવાળી મેર બોલ્યા, આપા જો અત્યારે ઘોડા ઉપર ઉપાડો તો સુકન કહે છે કે એક પણ યોદ્ધાને કોઈ એક પણ યોદ્ધાને એક છોડ ફાટી પણ ઈજા નહીં થાય, વિના જખમે પાલીતાણા લાવશે. ફોજ ચડી ચૂકી. પોહ ફાટતા પાલીતાણાને પાદર પહોંચ્યા. દરવાજો ખુલ્યો કે તરત જ તમામ પાલીતાણાની અંદર પેસી ગયા અને ધીંગાણું આદર્યું. રાજના અમીરોએ પ્રજાજનોને અને સૈનિકોને ઓઢા ખુમાણના ખોળામાં ઉનડજીને બેઠેલા દેખ્યા એટલે તમામ ખસી ગયા. તમામ સમજી ગયા કે યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળ રાજાના હિતનું છે. કોઈએ સામા શસ્ત્ર ન ઉગામ્યા, પણ દરબારની ડેલી ઉપર કેસર ભાથી નામનો એક રજપૂત પોતાની એસી ઘોડે સવારે લઈને સામે ઊભો રહ્યો. ઓઢા ખુમાણે અને એને બહુ સમજાવ્યો, કેસર, હું પાલીતાણાના ધણીને ખાતર આવ્યો છું, મારા પાલીતાણા દાણે ન ખપે તો ખસી જા અહીંથી. આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર અલુજીનું અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવનો બે બે ધણી ન કરું. કેસર ભાથીએ એવા જવાબ દઈને અવતાર ને દીપાવ્યો. ધીંગાણું જામ્યું. બંને બાજુ સુરવીરો હતા. કેસર યોદ્ધાના કેસરના યોદ્ધા કપાવા લાગ્યા. ઓઢાના આદમીને પણ ઉડવા લાગ્યા. સૌ યુદ્ધમાં તલ્લીન છે, કોઈનું ધ્યાન નથી. તેવામાં તેવામાં માઢમાંથી અલ્લુજી દેખાણો. હાથમાં પ્રચંડ સાંગ હતી. તે અલુજીએ દરબાર ઓઢાજીની ઉપર તાકી ફેંકે તલવારમાં ઓઢો અને કુંવર ઉનડજી બંનેનો જીવ નીકળી જાત, પણ નિમક હલાલ ભગા ડેરે જોયું કે પોતાના ધણી અને પાલીતાણાનો ધણી બે ઉડશે. એણે પોતાનો ઘોડે ઘોડો મોઢા આગળ નાખ્યો. ઉપરથી પડતી સાંગ એની છાતી ચીરી જમીનમાં પેસી ગઈ. પોતાનો માલિક બચી ગયો. એ બધું પલમાં બન્યું. અલુજી હથિયાર વિનાનો થઈ પડ્યો હતો. ઓઢાએ ભાલાના ઘા કર્યા. અલુજીની ખોપરી ફાટી ગઈ. ફાટીને ભાલો પાછું નીકળ્યો. એ જ દિવસ દરબાર ભરીને ઓઢો ખુમાણ કુંવર ઉનડજીને પાલીતાણાના તખ્ત પર બેસાડ્યો અને બંદીજનોને ઓઢા ખુમાણે બિરદાવ્યો કે ખોટેડા ઘટિયાન તુને લૂણતણા માટી આઈએ માણાન તેથી જ હુતી ઓઢિયા. હે લુણા ખુમાણના દીકરા ઓઢા ખુમાણ, તને જ્યાં પ્રભુરૂપી કુંભારે ઘડ્યો એની પાસે બસ એટલી જ તને બનાવવા પૂરતી જ માટી મર્દાનગી રૂપી હતી. તે જ પછી એણે શૂરવીરો સર્જ્યા જ નથી. મિત્રો, આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અમારી નવી નવી વાર્તાઓ નોટિફિકેશન મળતી રહે. નવી નવી વાર્તાઓ લઈને જરૂરથી આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય મોગલ.